જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે આપણે ભોળાનાથનો મહિમાનો ગુણગાન ગાઈ રહ્યા છીએ, એવા જ પવિત્ર શ્રાવણ માસના તમને સૌ કોઈને કહેવાય ને કે મહાદેવના ખૂબ ખૂબ આશીર્વાદ મળે એવી મારી પ્રાર્થના. અને ઓમ નમઃ શિવાય. કહેવાય છે કે શ્રાવણ માસ એ બહુ જ પવિત્ર માસ છે. એમાં ભગવાન ભોળાનાથની ભક્તિનો તો અલગ મહિમા છે. એમાં જ એ જ મહિમામાં આપણે આ એનો મહિમાનો ગુણગાન ગાઈ રહ્યા છીએ. ત્યારે લોમેશ ઋષિજી કહે છે કે જે સ્કંદ પુરાણ છે, જે મહાસ્કંદ પુરાણ, એમાં ભગવાન શિવની પૌરાણિક કથાઓ લખેલી છે. એની પૌરાણિક કથાઓનું વાંચન, એનું ગુણગાન ગાવાનું હોય છે. એમાંથી જ એની અલગ અલગ નાની નાની શિવ કથાઓ બની છે. એ જ કથાઓ આપણે વાંચન સ્વરૂપે બીજાને સંભળાવી શકીએ છીએ. ત્યારે લોમેશ ઋષિજી એક ઋષિમુનિના આશ્રમમાં જ્યારે ગયા ને, ત્યારે ભગવાન શિવના ગુણગાન ગાવતા હતા. ત્યારે ભગવાન શિવના જીવન ચરિત્ર વિશે એમણે કહ્યું. પછી એમના પુત્રનું પ્રાગટ્ય, તારકાસુરના વધ વિશેની પણ કથા કહી. ત્યારે સુત અને ધર્મરાજાને જે જ્ઞાન આપે છે, યમદેવતાને પોતાનું કાર્ય સમજાવવા માટે જે એ જ્ઞાન આપે છે, એ જ્ઞાનની સમજણ અને સમજૂતી પણ આપે છે. ત્યારે લોમેશજી પોતાનું બીજા દિવસની સવાર થઈ છે, પોતાનું નિત્ય કર્મ કરીને ફરી એકવારથી ઋષિમુનિઓ સાથે ઋષિમુનિઓને ભગવાન શિવનું ગુણગાન સંભળાવવા બેસે છે. ત્યારે ઋષિમુનિઓ કહે છે કે હે ભગવાન, હે ઋષિગણ, તમે આ તો બધી વાતચીત કરી, પણ અમને આગળની કથાઓ સાંભળવી છે. પર્વતોને વરદાન કેવી રીતે મળે છે, મહાશિવરાત્રિનું વ્રત શું કામ ઉજવવામાં આવે છે? ત્યારે લોમેશ ઋષિજી કહેતા કહે છે કે હે સૂતજી, કુમાર કાર્તિકેયને તારકાસુરના વધ પછી કયું અદ્ભુત કાર્ય કરે છે? કે તારકાસુરનું વધ થઈ જાય છે ત્યાર પછી કાર્તિકેયનું પહેલું કાર્ય શું હોય છે તે અમને કહો. ત્યારે સૂતજી કહેતા કહે છે કે તારકાસુર જ્યારે હણાય છે ને, ત્યારે સૌ દેવતાઓ એના ઉપર પ્રસન્ન થાય છે અને કુમારની સ્તુતિ કરવા લાગે છે. દેવતાઓ બોલે છે કે કલ્યાણ સ્વરૂપ ભગવાન કાર્તિકેયને અમારા નમસ્કાર છે. હે શિવનંદન, આપને નમસ્કાર છે. વિશ્વબંધુ આપને નમસ્કાર કરે છે. જેમણે આપનું દર્શન કર્યો એવો ચાંડાળ પણ સર્વશ્રેષ્ઠ છે. જગત પણ તમને, આખું વિશ્વ, આખું જગત તમને નમસ્કાર કરે છે. દેવલોકો તમારી શરણે આવ્યા છે.
હર્ષાન્વિત થયેલા પર્વતોએ પણ દેવતાઓની કરેલી સ્તુતિ સાંભળી અને તે લોકો પણ કુમારની સ્તુતિ કરવા લાગે છે. ત્યારે પર્વત ઘણો બોલે છે કે હે ભગવાન, તમે તો અનાથોના નાથ છો. હે શંકરનંદન, તમને અમારો નમસ્કાર છે. તમે દેવતાઓ દ્વારા શ્રેષ્ઠ પૂજનીય છો, જ્ઞાનવત્તાઓમાં પણ શ્રેષ્ઠ છો. મહાદૈત્ય તારકાસુરનો વિનાશ કરનાર કુમાર, તમને દેવેવર તમને નમસ્કાર છે. તમે અમારા સૌ કોઈ ઉપર પ્રસન્ન થાઓ. પર્વતોની સ્તુતિથી કુમાર કાર્તિકેય બહુ પ્રસન્ન થાય છે અને એમને વરદાન આપતા કહે છે કે હે મેરુ આદિ સમસ્ત પર્વતગણ, આપ સૌ મારા માટે વંદનીય અને પૂજનીય છો. તપસ્વી, જ્ઞાની અને કર્મયોગી પણ નિરંતર આપનું સેવન કરશે. આપ લોકો મારા સંપૂર્ણ જગતને પવિત્ર કરી શકો છો. પર્વત સંબંધી બધા જ સ્થાનો તીર્થ સ્વરૂપ બનશે. આપના ઉપર દિવ્ય શિવાલયો, દેવાલયો, ભવ્ય અને ભવનો, દિવ્ય તોપવનો શોભશે. એટલું જ નહીં, ભગવાન શિવના વિશિષ્ટ સ્વરૂપો અને વિશિષ્ટ લિંગના પણ આપના શિખર ઉપર સવાર થશે. મારા નાનાજી પર્વત શ્રેષ્ઠ સિંહવાન આજથી તપસ્વીઓના ફળદાતા બનશે. ગિરિરાજ મેરુ પુણ્યાત્માનો આશ્રય બનશે. ગિરિશ્રેષ્ઠ લોકાલોક તથા મહાયશસ્વી ઉદયગિરી આ બંને આજ પછી શિવલિંગ સ્વરૂપે ગણાશે. આમ કાર્તિકેય પર્વતોને ઉચ્ચેરીને કહે છે કે હે પર્વતગણો, તમારા ઉપર સર્વ તીર્થ સ્થાનો થપાશે. આમ પર્વતોને તો કહેવાય ને કે ભગવાન કાર્તિકેયનું વચન વરદાન મળે છે. તથા શ્રી શૈલ, મહેન્દ્રગીરી, શાહલાલ, માલ્યવાન, મલયગીરી, વિંધ્યાચલ, ગંધ્યમાન, શ્વેતકૂટ, ત્રિકૂટ તથા દુર્ધર પર્વત ઉપરાંત બીજા અનેક પર્વતો લિંગ સ્વરૂપે મનાશે અને મારા વચનથી એ સૌ પાપનાશક બની રહેશે. આમ કાર્તિકેય દ્વારા પર્વતોને વચન અને વરદાન આપવામાં આવે છે. ત્યારે શંકર સુષુપ્ત કાર્તિકેયજીએ એ સૌ પર્વતોને વરદાન આપીને કહે છે કે જેના મુખમાં પંચાક્ષર મંત્ર અને ઓમ નમઃ શિવાયનો જાપ જપાતો રહેશે ને, જેનું ચિત્ત સદા ભગવાન શિવના ચિંતનમાં લાગેલું રહે છે, જે સર્વ પ્રાણીઓ પ્રત્યે સમભાવ ધરાવે છે, જે અન્યની નિંદા કરતા નથી, જે પરાઈ સ્ત્રી પ્રત્યે પવિત્ર ભાવ રાખે છે, એવા ઉપાસક પર ભગવાન શિવની વિશેષ કૃપા રહે છે. અને આમ લોમેશ ઋષિજી કહે છે કે આ સ્કંદ પુરાણના માહેશ્વર ખંડના અધ્યાય 17મો થાય છે. આમ કાર્તિકેયનું વરદાન આપીને કહે છે કે નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય, કહેવાય ને કે આમ આગળ એનું પંચાક્ષર મંત્ર અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જાપ જપતા રહેવાનું હોય છે. આમ પર્વતોને તો આવું ફળ મળીને જ પર્વતો તો હર્ષદાન થઈ જાય છે. ત્યાર પછી લોમેશ ઋષિજી કહે છે કે આ તો પર્વતોના વરદાનની વાત થઈ છે. હવે તમને આગળ મહાશિવરાત્રિનો મહિમા અને મહારાજ શ્વેતનું ચરિત્રની કથા સાંભળવાનું છે. ત્યારે શૌનકાદિક ઋષિઓ બોલ્યા કે માનવભવો, અમે કુમાર કાર્તિકેયનું વશિષ્ઠ ચરિત્ર તો સાંભળ્યું છે, જે પરમ મંગલમય અને રાજા ધીરાજ શ્વેતનું પરમ અદ્ભુત ચરિત્ર સાંભળવાની ઈચ્છા થઈ છે. ત્યારે મહર્ષિઓની વાત સાંભળીને લોમેશ ઋષિજી કહેવા લાગ્યા કે રાજા શ્વેતનું પરમ અદ્ભુત ચરિત્રની કથા હવે આગળ હું તમને સંભળાવું છું. રાજા શ્વેત પોતાના રાજ્યમાં સર્વ પ્રકારના ભોગો ભોગવતા હોવા છતાં એમની બુદ્ધિ તો સદા સર્વદા ધર્મમાં જ લાગેલી રહેતી હતી. એમણે ધર્મ અનુસાર પ્રજાને પ્રસન્ન રાખીને સમસ્ત પૃથ્વીનું પાલન કરતા હતા. તેઓ બ્રાહ્મણ, ભક્ત, સત્યવાદી તથા શૂરવીર અને નિરંતર શિવજીના ભજનમાં તત્પર રહેનારા હતા. રાજા શ્વેત પોતાની વિશેષ શક્તિથી રાજાનું શાસન કરતા હતા અને ભક્તિભાવથી ભગવાન શિવની આરાધના કરતા. એમણે પોતાનું પૂરું આયુષ્ય પરમેશ્વરની આરાધનામાં જ વિતાવ્યું. મનમાં તો ક્યારે એમને વ્યથા થઈ ન હતી કે ન તો એમના શરીરનો ક્યારે રોગ થયો હતો. સંસારી ઉપદ્રવોનું કષ્ટ એમણે ક્યારે અનુભવ પણ ન હતું. એમના રાજ્યમાં પ્રજા સદા નિર્ભય થઈને રહેતી હતી. કોઈ પણ જાતનો ઉપદ્રવ્ય કોઈને હતો જ નહીં. એમના રાજ્યમાં વગર ખડે અનાજ થતું. બ્રાહ્મણો સદા તપસ્યામાં રત રહેતા અને સૌ પણ પોતાના વર્ણ આશ્રમના ધર્મોનું સદા પાલન કરતા. સર્વત્ર સદા મંગલમય ઉત્સવનું જ વાતાવરણ હતું. ભગવાન શિવની કૃપાથી મહાત્મા રાજા શ્વેતના રાજ્યમાં પ્રજા હંમેશા માનસિક કષ્ટ વિના અને સુખથી અને આનંદથી જીવતી હતી. ક્યારેય કોઈના પુત્રનું મૃત્યુ જોવું પડ્યું નહોતું, કષ્ટ વેઠવવા પડ્યા નહોતા, અપમાન કે રોગચાળો કે દુઃખ દારિદ્ર્યનો તો અનુભવ પણ નહોતો થયો. આમ ભગવાન શિવની પૂજામાં રત રાજા શ્વેતના જીવનનો મોટો ભાગ સારી રીતે વીતી ગયો હતો. એક દિવસની વાત છે, મહારાજા શ્વેત ભગવાન શિવની આરાધનામાં રત રહ્યા હતા. એ જ વખતે યમરાજનું આયુષ્ય પૂરું થઈ જતું હોવાથી રાજા શ્વેતને તેડી લાવવા માટે દૂત મોકલ્યા. રાજા એ વખત ભગવાનની શિવના મંદિરમાં પૂજા કરી રહ્યા હતા. યમદૂતો તો હાથમાં કાળા પાશ લઈને ત્યાં આવ્યા. યમદૂતોએ જોયું તો રાજા ઊંડી સમાધિમાં બેઠા છે. તેઓ મનમાં કંઈ વિચાર કરે એ પહેલા જ ચિત્રવત નીચશ્રેષ્ઠ બની ગયા. પોતાની આજ્ઞાનું પાલન ન થતું જોઈને યમરાજ પોતે ત્યાં સ્વયં આવ્યા. ધર્મરાજાએ જોયું કે રાજા તો શ્વેત શિવ ભક્તિમાં જોડાયેલા છે, ભગવાન શિવની જ ચિંતનમાં છે. યમરાજ મનમાં કંઈ હલચલ થઈ, પરંતુ તેઓ પણ દૂતની જેમ ચિત્રવત નિષ્ઠ બની ગયા. ત્યાર પછી તો પ્રજાનો વિનાશ કરનાર કાળ પણ ત્યાં આવ્યા. તેમણે પણ શિવભક્તિમાં રત રાજાને જોયો, એના દ્વાર પર ઊભેલા યમદૂતોને તથા સ્વયં ધર્મરાજને પણ જોયા. તેમણે ધર્મરાજાને પૂછ્યું કે હે ધર્મરાજ, કેમ તમે રાજાને લઈ જતા નથી? યમદૂતો પણ તમારી સાથે છે. આપ સૌ ભયભીત કેમ જણાવ છો? ત્યારે ધર્મરાજાએ ઉત્તર આપ્યો, આ રાજા શિવભક્ત છે, એમનું ઉલ્લંઘન કરવું અમારા માટે અત્યંત કઠિન છે. ત્રિશૂળધારી મહાદેવજીના ભયથી અમે ચિત્રવત બની ગયા છીએ. આ સાંભળીને કાળ દેવતાનો તો કોપાયમાન થયા. તેઓ મંદિરમાં ગયા. તેમણે જોયું કે રાજા શ્વેત એકાગ્ર ચિત્તે જ્ઞાન સ્વરૂપે પરમાત્માનું ધ્યાન કરી રહ્યા છે. ક્રોધ અને અહંકારથી એ ખુલ્લી તલવારે જેવી એમની પાસે જવા ગયા, ત્યાં જ ભક્ત વત્સલ ભગવાન શંકરે ભક્ત રક્ષા કાજે ત્રીજું નેત્ર ખોલે છે અને કાળની સામે જુએ છે. તત્કાલ કામદેવતા બળીને ભસ્મ થવા લાગ્યા. આમ આ બાજુ રાજા ભક્ત વત્સલ ભગવાન ભક્ત રક્ષા કાજે ત્રીજું નેત્ર ખોલ્યું છે અને કાળની સામે જોયું, તત્કાલ કામ દેવતા બળીને ભસ્મ થવા લાગ્યા. આ બાજુ રાજા શ્વેત સમાધિથી વિરત થતા તો તેમણે કાળ દેવતાને બળતા જોયા. આ જોઈને તેમણે ભગવાન શિવને પ્રાર્થના કરી, સૌનું દુઃખ દૂર કરનારા શાંત સ્વરૂપ સ્વયં પ્રકાશ અને સ્વયંભૂ રૂપ ભગવાન શિવને મારા નમસ્કાર છે. વ્યાઘા શૂન્ય સૂક્ષ્મ સ્વરૂપ તથા જ્યોતિઓના અધિપતિ મહાદેવજી નમસ્કાર છે. જગદીશ્વર, આપ જ સૌના રક્ષક છો. આપ જ આ જગતના પિતા, માતા, સુહૃદ, સખા, બંધુ, સ્વજન, સ્વામી તથા ઈશ્વર છો. પ્રભુ, આપ આ શું કર્યું? તમે કોને મારી આગળ બાળી મૂક્યો છે? મને સમજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે.
કે કોણે આ અદ્ભુત કાર્ય કર્યું છે? રાજા શ્વેતનો વિલાપ સાંભળીને ભગવાન શિવ કહેવા લાગ્યા, હે રાજન, આ કાળ છે. તમારી રક્ષા સારું મેં એને બાળી મૂક્યો છે. રાજા શ્વેતે પૂછ્યું, હે ભગવાન, એમણે એવું કયું કુકૃત્ય કર્યું કે જેથી આપને આમની આવી દશા કરી છે? ત્યારે ભગવાન શિવ બોલે છે, મહારાજ, આ કાળ સગળા પ્રાણીઓનો ભક્ષક છે. અત્યારે એ તેમના પોતાનો શિકાર કરવા આવ્યો હતો. એથી અનેક જીવોની કલ્યાણ કરવાની ઈચ્છાથી મેં એને બાળી મૂક્યો છે. રાજા શ્વેતે કહ્યું, હે ભગવાન, કાળ તો આપની આજ્ઞા અને શિરોધાર્ય કરીને જ લોકોમાં સૌનું નિયંત્રણ કરે છે. આપના આદેશથી જ એ ત્રણેય લોકોમાં વિચરે છે. એના ડરથી તો સંસાર સૌ પુણ્ય કર્મનું અનુષ્ઠાન કરે છે. માટે આપ કૃપા કરીને એને ફરીથી જીવન દાન આપો. ત્યારે શિવજીએ કાળને પુનઃજીવિત કર્યો અને રાજા શ્વેતના પોતાના હૃદયસર લગાવ્યો. કાળે ભગવાન શિવની સ્તુતિ કરી અને કાળનો વિનાશ કરનારા દેવેશ્વરે અને ત્રિપુરાસુરનો સંહાર કરનારા છો પ્રભુ, જગતપતે આપ કામને બાળીને અને અનંગ બનાવી દીધો છે અને આપે જ અદ્ભુત દક્ષ યજ્ઞનો વિનાશ કર્યો હતો. મહાન લિંગ રૂપથી આપે ત્રણેય લોકના વ્યક્ત કરી રાખ્યા છે. સંપૂર્ણ દેવતાઓ અને અસુરોને તો સૌને પોતાનામાં લીન કરવાના કારણે આપના સ્વરૂપને લિંગ કહ્યું છે. હે દેવેશ્વર, તમને મારા નમસ્કાર છે. આવી રીતે કાળ દેવતાએ ભગવાન શિવની સ્તુતિ કરી. પછી રાજા શ્વેતને કહ્યું કે હે રાજન, આખા મનુષ્ય લોકમાં તમારાથી ચઢિયા તો કોઈ પુરુષ નથી, કારણ કે તમે ત્રણેય લોકોમાં અજય એવા મને કાળને પણ જીતી લીધો છે. આજથી હું તમારો અનુગામી થયો. મહાદેવજી, મને અભય કરો. ત્યારે રાજા બોલે છે કે હે ભગવાન, તમે તો સાક્ષાત શિવનું જ એક સ્વરૂપ છો. તમે જ સૌના નિયાતા છો, એટલે તમે જ મારા પૂજનીય છો. આત્મ સાક્ષાત્કારના સાધનમાં લાગેલા સૌ પુણ્યાત્મા પુરુષ તમારા ભયથી જ વિવિધ ભાવોનું પરમેશ્વરનું શરણ લે છે. આવી રીતે રાજા શ્વેતથી રક્ષિત થઈને કાળ ભગવાને શિવ કૃપા પ્રાપ્ત કરી અને પછી કાળદેવે યમરાજ મૃત્યુ તથા યમદૂતના સાથે પોતાના નિવાસ સ્થાને ગયા. ત્યાં એમણે બધા દૂતોને બોલવાની આજ્ઞા કરી, હે દૂતો, સંસારમાં જે લોકો વિભૂતિ વડે ત્રિપુંડ ધારણ કરે છે ને મસ્તક પર જટા અને ગળામાં રુદ્ર માળા રાખે છે, એવા લોકોને ક્યારેય મારા લોકમાં લાવશો નહીં. જે ભક્તિ ભાવપૂર્વક ભગવાન શિવનું પૂજન કરે છે, સાક્ષાત રુદ્રનું જ સ્વરૂપ છે. જે મસ્તક ભક્તિભાવપૂર્વક ભગવાન રુદ્રનું ધારણ કરે છે, જે સાધુ પુરુષ સદા પંચાક્ષર મંત્રનો જાપ કરે છે, એ સૌને તમે પૂજનીય ગણજો. જે દેશમાં કે ગામમાં શિવ ભક્તિ નથી એ સ્થાન શમશાન કરતાં પણ અશુભ છે. યમરાજાએ પોતાના સેવકોનો આવો જ આદેશ આપ્યો. મહેશ્વરની પરમ ભક્તિથી યુક્ત રાજા શ્વેત જ્યારે કાળથી નિર્ભય થઈ ગયા ને ત્યારે તે ભગવાન શિવનું સાયુજ્ય પામ્યા. લોમેશ ઋષિજી બોલ્યા કે બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિ સર્જીને ત્યારે રાશિઓ યુક્ત કાળચક્ર ઉત્પન્ન થયું. આ કાળચક્રમાં 12 રાશિઓ અને 27 નક્ષત્રો મુખ્ય છે. આ 12 રાશિઓ અને 27 નક્ષત્ર સાથે ક્રીડા કરતા કાળ ચક્ર સહિત કાળ જ જગતને ઉત્પન્ન કરે છે અને એ જ પાલન કરે છે અને એ જ સંહાર કરતા છે. જગત આખું એકમાત્ર કાળથી બંધાયેલું છે. માત્ર કાળ જ બળવાન છે, બીજું કંઈ જ નહીં. એટલે આ સઘળા પ્રપંચ કલાત્મક છે. સૌથી પહેલા કાળ થયો, કાળથી જ સ્વર્ગલોકના અધિનાયકો થયા. એ પછી લોકોની ઉત્પત્તિ થઈ અને પછી ત્રુટિ થઈ. ત્રુટિથી લયથી, લયથી લક્ષણથી અને ક્ષણથી નિમિષ થઈ. 60 નિમિષથી એક પળ બને છે અને 60 પળોથી એક ઘડી બને છે. 60 ઘડીનો એક પૂરો દિવસ અને રાત્રિ બને છે. આવા 15 દિવસનો પખવાડિયો બને છે અને બે પક્ષ મળીને એક મહિનો અને 12 મહિનાનું એક વર્ષ થાય છે. પ્રતિપાદથી લઈને પૂર્ણમાસી સુધીના દિવસોને એક પક્ષ કહે છે. જે તિથિએ પૂર્ણ ચંદ્રમાનો ઉદય થયો છે એને પૂર્ણિમા કહેવામાં આવે છે. પૂર્ણમાસી દેવતાઓને બહુ જ પ્રિય હોય છે. તેથી જે તિથિએ ચંદ્ર લુપ્ત થાય છે તેને અમાસ્યા કહેવામાં આવે છે. તેને અમાવસ્યા પણ કહેવાય છે. અગ્નિ, વાસ્ત આદિ પિતરોને અમાવસ્યા બહુ પ્રિય હોય છે. આ 30 દિવસો પૂર્ણકાળયુક્ત હોય છે. એમાં કંઈ ને કંઈ વિશેષતા રહેલી હોય છે. કહેવાય છે કે યોગોમાં વ્યાતિપતિ, નક્ષત્રોમાં શ્રવણ, તિથિઓમાં અમાવસ્યા અને પૂર્ણિમા તથા સંક્રાંતિ કાળ આ બધા જ દાન કર્મ માટે પવિત્ર માનવામાં આવ્યા છે. ભગવાન શિવને અષ્ટમી પ્રિય છે, ગણેશજીને ચતુર્થી પ્રિય છે, નાગ દેવતાઓને પંચમી પ્રિય છે, કુમાર કાર્તિકેયજીને ષષ્ઠી પ્રિય છે, સૂર્યદેવને સપ્તમી, ભગવાન વિષ્ણુને દ્વાદશી, કામને દેવને કામના દેવતા જે કામદેવ છે તેને ત્રયોદશી, બ્રહ્માજીને દશમી અને રુદ્રદેવને એકાદશી પ્રિય છે.
આમ શંકરને ચતુર્દશી તો વિશેષ પ્રિય છે. કૃષ્ણ પક્ષમાં જે ચતુર્દશી અર્ધરાત્રિ વ્યાપીની હોય ને, એમાં સૌએ ઉપવાસ કરવો જોઈએ, કારણ કે ભગવાન શિવનું સાયુજ્ય પ્રદાન કરનારી છે, એ સઘળા પાપોનો નાશ કરનારી છે. આ માટે એક પ્રાચીન કથા કરવામાં આવે છે. ત્યારે પૂર્વકાળમાં એક લોમેશજી ઋષિ આ કથા કહેતા કહે છે કે પૂર્વકાળમાં એક બ્રાહ્મણ સ્ત્રી હતી. એ વિધવા હતી અને ચંચળ પ્રકૃતિની હતી. હંમેશા કામ ભોગોમાં આસક્ત રહેતી, એટલે કોઈ એક કામી ચાંડાલ સાથે એનો સંબંધ થઈ ગયો છે. એનાથી એને અનેક પુત્રો પ્રાપ્ત થયા. એનું નામ દુહશશ રાખવામાં આવ્યું. દુહશશ બધી વાતે પૂરો હતો. રોજ રોજ નવા નવા પાપ આચરતો હતો. જુગાર, શરાબ, ચોરી, જૂઠાણા, લૂંટ, ગુરુ સ્ત્રી ગમન, કોઈ કુકૃત્ય એણે બાકી નહોતું રાખ્યું. એક દિવસ આવી જ કોઈ અધમ વૃત્તિથી એક શિવાલયમાં ગયો. એ ત્યારે શિવરાત્રિનો દિવસ હતો. ઉપવાસ તો એનો આપોઆપ થઈ ગયો હતો અને દૈવથી ત્યાં થતી શિવ ભગવાનની કથાના શબ્દો પણ તેના કાને પડ્યા. ત્યાં એના લિંગ સ્વરૂપમાં ભગવાન શિવનું દર્શન થયું. દુષ્ટ હોવા છતાં તેનાથી વ્રત અને જાગરણ થયું. શિવરાત્રિના દિવસે એ શુભ કર્મને ફળરૂપે પુણ્યોની પામ્યો અને અનેક વર્ષો સુધી પુણ્યાત્માના લોકોમાં સુખ ભોગવતો રહ્યો. ત્યારબાદ એ રાજા ચિત્રાંગદનો પુત્ર બન્યો અને રાજરાજેશ્વરના લક્ષણોથી યુક્ત હતો. એનું નામ વિચિત્ર વૈર્ય પાડવામાં આવ્યું. એ જ રૂપવાન હતો. સુંદરીઓ એના પર મરતી હતી. વિશાળ રાજ્ય મેળવ્યું હોવા છતાં એ અહંકારને આધીન નહોતો થયો. હંમેશા પૂર્વના એક વારના જ સંસ્કારથી શિવ ભક્તિમાં તે તત્પર રહેતો હતો. હંમેશા શિવની પૂજા કરતો રહેતો. રાત્રે જાગરણ કરીને ભગવાન શિવની સામે બેસી શિવની કથાનું જ્ઞાન કરતો અને રોમાંચિત થઈને હર્ષાશ્રુ વ્યવાય કરતો. ભગવાન શિવની કથા સાંભળતા સાંભળતા એનામાં પ્રેમના લક્ષણો પ્રગટવા લાગ્યા. એ દેવાધિદેવ શિવની પ્રેમ લક્ષણા ભક્તિ પામ્યો અને આખું આયુષ્ય શિવની ભક્તિમાં વ્રતપૂર્ણ રહ્યું. પછી તેણે સાયુજ્ય યુક્તિ મેળવી. દક્ષકન્યા સતીએ દક્ષયજ્ઞ વખતે રોષથી અગ્નિપ્રવેશ કર્યો. એ સાંભળીને શિવજી કોપાયમાન થઈને પર્વત સાથે જટા પટકાવી. એના શબ્દથી શિવજીના મસ્તકમાંથી જે વીરભદ્ર ઉત્પન્ન થયો, એ આ રાજા વિચિત્ર વીર્ય, એણે જ દક્ષ યજ્ઞનો વિનાશ કર્યો હતો. આવી જ રીતે પૂર્વકાળે કેટલાય મનુષ્યો શિવરાત્રિના પ્રભાવે અનેક સિદ્ધિ પામ્યા. દેવાધિદેવ જગદીશ્વર શિવ પોતાના વીરભદ્ર વગેરે અસંખ્ય ગણોની સાથે કૈલાસમાં રાજ્ય કરે છે. ત્યાં ભગવાન રુદ્ર સાથે ઋષિ અને ઇન્દ્રાદિ દેવતા પણ એમની સેવામાં ઉપસ્થિત રહે છે. બ્રહ્માજી એમની સ્તુતિઓ કરે છે.
ભગવાન વિષ્ણુ પણ એમના આજ્ઞાપાલક સેવક બનીને રહે છે. ઇન્દ્ર સૌ દેવતાઓની સાથે સર્વ ધર્મનું પાલન કરે છે. ચંદ્રમા ભગવાનના મસ્તક ઉપર છત્ર ધરે છે. વાયુદેવ ચામર ઢોળે છે. અગ્નિદેવ એમના રસોઈયા છે. સ્વર્ગવાસી ગંધર્વો શિવના દરબારમાં ગીત ગાય છે. ઋષિઓ સ્તુતિ જ્ઞાન કરે છે. આવી રીતે ભગવાન શિવ ગિરિજા નંદની મહારાણી ઉમા તથા પોતાના પ્રતાપી પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે પોતાના મહાન પરાક્રમનો પરિચય આપતા કૈલાશ પર્વત ઉપર રાજ્ય કરે છે. ત્યારે ભગવાન શિવ ની સ્કંદ પુરાણમાં જેની કથાઓ કહે છે, ત્યારે લોમેશ ઋષિજી કહે છે કે આ માહેશ્વર ખંડની કથાઓ છે. એમાં ભગવાન વેદ વ્યાસ રચિત આ કથાઓનું આજે અહીંયા આપણે સંપૂર્ણપણે કહે ને કે સમાપ્ત કરીએ છીએ. તે સ્કંદ પુરાણના માહેશ્વર કંદના ખંડમાં જે કેદાર ખંડમાં ભગવાન શિવની કથાઓ છે એનું સંપૂર્ણપણે સાંભળતા જ લોમેશ ઋષિજી ઋષિ મુનિને કહે છે કે ભગવાન શિવની કથાઓ તો જારી જ રહેશે, પણ હું તમને હવે આગળ કુમારિકા ખંડની કથાઓ કહીશ, જેમાં પાંડવોનું પણ સમાવેશ થવામાં આવે છે. એવી કુમારિકા ખંડની કથાઓ તો હું તમને આવતીકાલે સંભળાવીશ. આજે તો આપણે આ કેદાર ખંડનો અહીંયા પૂર્ણ સમાપ્તિ કરીએ છીએ. ત્યાર પછી બધા લોકો ભગવાન શિવની સ્તુતિ કરતા કહે છે કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. આવી સ્તુતિ કર્યા બાદ પછી ભગવાન ભોળાનાથની ધૂન ગાવા માટે બધા સૌ લોકો મળીને ધૂન ગાય છે કે હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગણપતિના પિતા તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. ભક્તિ ભાવના અને ભજન કીર્તોથી લોમેશ ઋષિજી કેદારખંડનું અહીં સમાપ્તિ કરે છે અને પછી ઋષિગણો બધાને જય જયકાર, ઓમ નમઃ શિવાય, ઓમ હર હર મહાદેવના નાદો સાથે ત્યાંથી છૂટા પડે છે અને ફરી પોતાનું કાર્ય કરતા નિભાવે છે. તો હું પણ અત્યારે અહીંયાથી તમારા પાસેથી રજા લઉં છું અને તમને અને તમારા પરિવારજનોને ફરી એકવારથી શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર હર મહાદેવ.